સુરત જિલ્લામાં આવેલા પલસાણા તાલુકાના બગુમરા ગામે એસટી બસના ડ્રાઈવરને ફરજ દરમિયાન બસ થોભાવી માથું ફોડનાર શિવમ ગૌડને પલસાણા તાલુકાના બગુમરા ગામે એક સ્પ્લેન્ડર મોટરસાયકલ નંબર GJ 05 NV 6191 ઉપર આવેલ બે ઇસમો, જેના નામ સરનામાની ખબર નથી, તેમને 54 વર્ષીય ડ્રાઈવર ભાગવત સીતારામ ચૌધરી, જે સુરતથી ઉનાઈ બસ નંબર GJ 18 Z 7167 લઈને કડોદરા ચાર રસ્તા થઈ બારડોલી તરફ જતા હતા, ત્યારે સાંજે 7 વાગ્યાના અરસામાં જોડવા પાટિયા ખાતે ખૂબ ટ્રાફિક હોવાથી બસની આગળ એક રિક્ષા ઊભી હતી. તે દરમિયાન બે ઇસમોએ બસની આગળ આવી ગાળાગાળી કરી એકાએક ઉશ્કેરાઈ જઈ મોટરસાયકલ ચાલકે બસ ચાલક ભાગવત ચૌધરીને હુમલાખોરના હાથમાં રહેલ કડું માથામાં મારી ગંભીર ઈજા પહોંચાડી નાસી ગયાની ફરિયાદ શુક્રવારે સાંજે 4:30 વાગે બસ ડ્રાઈવર ભાગવત ચૌધરીએ નોંધાતા પલસાણા પોલીસ હરકતમાં આવી હતી. જે ગણતરીના કલાકમાં સરકારી કર્મચારી ઉપર ચાલુ ફરજ દરમિયાન હુમલો કરી નાસી જનાર મૂળ યુપી અને હાલ રહે હલધરુ ગ્રીન પાર્ક 3માં રહેતા 20 વર્ષીય શિવમ ગૌરીશંકર ગોડને ઝડપી પાડી આગળની તપાસ પલસાણા પોલીસ મથકના હેડ કોન્સ્ટેબલ નીતિનકુમાર રમણભાઈએ હાથ ધરી છે. રમેશ ખંભાતી, Divyang News, કડોદરા.